Sabarkantha જિલ્લાના વડાલી નગરમાં આવેલા પ્રાથમિક શાળા નંબર ચારમાં રામનગરમાં બાળ રમતોત્સવ ઉજવાયો. સાબરકાંઠા જિલ્લાના વડાલી નગરમાં રામનગર વિસ્તારમાં આવેલા પ્રાથમિક શાળા નંબર ચારમાં રમતોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ રમતોત્સવમાં બાલવાટિકા ધોરણ બેના બાળકો સંગીત ખુરશી અને લાંબી કૂદમાં ભાગ લીધો હતો. તેમજ ધોરણ ત્રણથી પાંચના બાળકોએ કોથળા દોડ, સો મીટર દોડનું, લીંબુ ચમચી જેવી વિવિધ રમતોમાં ભાગ લીધો હતો. ત્યારે આ રમતોત્સવમાં બાળકોએ ખુશખુશાલ થઈને મજા કરી હતી. આ રમતોત્સવમાં જ્યોતિકાબેન રાવલ, ધરતી સુથાર, ગીતાબેન સગર વગેરે નિર્ણાયક તરીકે હાજર રહ્યા હતા. સમગ્ર રમતોત્સવનું આયોજન શાળાના આચાર્ય શ્રી ગિરીશભાઈ બ્રહ્મભટ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું, તેમજ બાળકોને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું.
Subscribe now and press the bell icon. Never miss an update.